આખો દિવસ ગૌમુખી, અથવા તો હમણાં ઓલા મશીન આવ્યા છે એટલે એ આમ હાથમાં મશીન રાખ્યું હોય, જપ કર્યા કરે. કામકાજ હોય તો વાતચીત કરે, નોનવરા પડે એટલે તરત પાછા જપ શરૂ કરી દે. તે આ જોઈને એક ભાઈ મને કહેતો હતો, મને કે અમુક ભગત કે આમ માળા ફેરવતા ફેરવતા વાતું કરે ને મન ન ગમે. મેં કીધું એ માળા ફેરવતા ફેરવતા વાતું નથી કરતા, એ વાતો કરતા કરતા માળા ફેરવે છે. તું તારી દ્રષ્ટિ બદલ. હા, એ પૂજામાં માળા ફેરવતો ફેરવતો વાત કરતો હોય ને તો આપણને સમજાય, પણ ધંધે બેઠો હોય, ધંધો કરતો હોય, પોતાની પેઢી એક દુકાને બેઠો હોય અને ગ્રાહક આવે તો પોતાનો ધંધો કરી લે અને નો ગ્રાહક આવે તો વળી માળા કરે. એમાં કોઈ માણસ આવીને કંઈક પૂછે કારવે તો વાત કરે, વળી નવરો પડે તો માળા ફેરવે. એ માળા ફેરવતો ફેરવતો વાતો નથી કરતો, એ કામ કરતો કરતો માળા ફેરવે. જો આ એટીટ્યુડ ચેન્જ થઈ જાય ને માણાનો તો ઘણું શીખવા મળે. એક ભાઈ કોઈ રિસેપ્શનમાં જતો, નવા કપડાં પહેરેલા અને લગ્નમાં જાય, એમાં ઉપરથી એક કાગડો ઉડ્યો અને કાગડો માળો બરોબર આના ઉપર ચરક્યો. એકદમ નવા કપડાં અને આમ અપ ટુ ડેટ બનીને શણગાર સજીને જાતો હતો ને એમાં કાગડો એટલે માથું બગડ્યું ને કપડાય બગડ્યા ને બધું બગડ્યું. હવે તમે જો આ જગ્યા હોય એટલે આપણે તો બધા સ્વાભાવિક આપણો મૂડ ખરાબ થઈ જાય, આપણે અપસેટ થઈ જાય કે મળો ટાંકણે બરોબર અહીં ચરક્યો, અપસેટ. પણ આ ભાઈ શું કર્યું? આકાશમાં જોઈને ભગવાનને કે હે ભગવાન, ધન્યવાદ છે તને કે તે ગાયોને ને ભેંસુને ઉડતી નથી કરી. ઘણાને હજી કાલ સમજાહે. એણે ભગવાનને ધન્યવાદ દીધા, ધન્યવાદ છે ભગવાન તમને કે તમે ગાયોને ભેંસોને ઉડતી નથી કરી. જેમાં કાગડો ચરક્યો જો ઈ ઉડત્યું થયું હોત. પણ પોઝિટિવ થિંકિંગ હોય ને એ માણસ ગમે ત્યાંથી આનંદ મેળવી લે. તમે જો, એટલે મારું કહેવાનું કે કામ કરતા કરતા અમારા ગુણાતીતાનંદ સ્વામી કહેતા નવરા બેસીને ભગવાન ભજશું એવી કોઈ વાટ જોવી નહીં. હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા જેટલું ઈશ્વરનું ભજન થાય એટલું કરી લેવું. માણસના જીવનમાં એકાદો કલાક ભજન ભક્તિનો હોવો જોઈએ, એકાદો બે કલાક પરિવાર માટે હોવો જોઈએ. છોકરાને બોલાવીને પૂછવું છે, બેટા શું ભણે છો, આજે તને બેટા ક્લાસમાં શું ભણાવવામાં આવ્યું, આ બધું એને પૂછવું જોઈએ.
ક્યારેક પત્નીના ખબર પૂછવા જોઈએ, ક્યારેક માતા પિતાના ખબર પૂછવા જોઈએ. તમે કદાચ ગામડે મા બાપ રહેતા હો ને તમે કદાચ સિટીમાં રહેતા હો તો હવે તો ફોન છે, અઠવાડિયે એકાદી વાર બે વાર ફોન કરવા જોઈએ. બાપુજી કેમ તબિયત પાણી સારા છે, શું નવીનમાં, એને તમે ફોન કરીને પૂછો. કલાકક સમય ભજન માટે, ભક્તિ માટે, ધાર્મિક કાર્યો માટે કલાકક સમય પરિવાર માટે જરૂર આપવો. માણસ આજે મોબાઈલમાં એટલો બધો મસ્ત બન્યો છે ને, ઝાઝો ટાઈમ મોબાઈલને આપે છે, પરિવારને કે ભજન ભક્તિને આપતો નથી. એક છોકરાનો લેટર છે, હા, પછી લોકો ફરિયાદ કરે કે મા બાપને છોકરાઓ હાચવતા નથી, પણ છોકરાઓનું ધ્યાન મા બાપે રાખ્યું જ ન હોય ભાઈ, તો એને ભાવ ક્યાંથી જાગે? અમારે આ વિપુલભાઈ રામપરના વાત કરતા હતા કે એક દિવાળી અમે શિમલા ફરવા ગયા હતા, તો પછી આવ્યા અહીંયાથી અમદાવાદ ઉતર્યા તે કે અમારો છોકરો રિહાણો, એ કે દાદા પાસે જવું જ છે એ કે એમ. તે પછી તો મેં કીધું કે હવે જે કાંઈ બે ચાર જોડી કપડાં ધોયા અને હારા નવા હોય લઈ લ્યો ને, હાલો લઈ જઈ દાદા પાસે. એ કે હું છોકરાને મારે દાદા પાસે લાવવા પડ્યા. હવે એ કે છોકરાઓ દાદા અહીંયા આવે એટલે દાદા પાસે દાદી પાસે જ રહે, દાદા ખેતર લઈ જાય. છોકરાઓ ધોરિયામાં ગમે એમ કરે, ધોરિયાના પાળીઓ તોડી નાખે, બે ત્રણ કેરા ફોડી નાખે, તો દાદા ખીજાય નહીં, એટલે છોકરાને દાદા પાસે મજા આવે. હું એને કહેતો હતો, મેં કીધું આ ગામડે લાવવાનું પ્રયોજન જ આ, જે તમે એને ભાવ પ્રેમ નથી આપી શકતા મા બાપ, એથી બમણો ભાવ પ્રેમ એ છોકરાને એના દાદાને દાદી પાસેથી મળે ભાઈ, અને એનામાં ભાવના અંકુર ફૂટે. આ તમે અમેરિકામાં જોવો છો, આજે સ્કૂલમાં છોકરાઓ પિસ્તોલો લઈને જાય છે. આ તમે ઘટનાઓ સાંભળો છો ને, સ્કૂલના છોકરાઓ પિસ્તોલો લઈને જાય, માણસો કરતા બંદૂકો જાજી અને ગમે અને ગમે ત્યાં શૂટ કરી દે. કેટલા તામસી મગજ થઈ ગયા એના, તમે વિચારો. કારણ કે એમાં ભાવ પ્રેમના કોઈ ઝરણા ફોડ્યા જ નથી. ભાવ પ્રેમવાળા માણસો સાથે રહેવાથી આપણું હૃદય ભાવુક બને. હું મારી જિંદગીની બી ક્યારેક સર્વેક્ષણ કરું તો ખ્યાલ આવે કે હું સાધુ થયો ત્યાર પછી મારા જીવનમાં થોડો થોડો ભાવ ડેવલપ થયો. કારણ કે અહીંયા હજારો લોકોનો એવો ભાવ પ્રેમ મળે એને આધારે આપણું હૃદય પણ ભાવુક બને. નફરતવાળા માણસો ભેગા, ક્રોધી માણસો ભેગા, ઘૃણાવાળા માણસો ભેગા, જે નકરા અભાવો ગુણવાળા માણસો હોય એની ભેગા તમે રહેશો એટલે તમારું હૃદય પણ હાવ હૂકું અને લુખ્ખું થઈ જશે. તો માર્કિંગ કરજો.
તમારું મિત્ર મંડળ કે તમારી બેઠક ઉઠક એવા માણસો હારે હશે કે જે નાસ્તિક હશે, જે નિંદા ટીકા ગામની કર્યા કરતા હશે, ધર્મોની, સંપ્રદાયોની, સાધુઓ, સંતોની, ગમે એની, નેતાઓ, રાજકારણ, બધાની નિંદા ટીકા, અભાવ, અવગુણ, જાણે કે એ જ સંપૂર્ણ હોય એવી રીતે એ આખા ગામની નિંદા ટીકા કરતા હોય. નહીં ધર્મમાં રસ, નહીં મંદિરમાં, નહીં ભજનમાં, નહીં ભક્તિમાં, નહીં સત્શાસ્ત્રમાં, ખાવું પીવું ને તાગડ ધીના કરવા, આટલો જ જેનો લક્ષ્ય હોય, જેને આપણા શાસ્ત્રોમાં નાસ્તિકો બી કીધા છે. એવા ભેગા તમે રહેશો એટલે તમારું હૃદય પણ લુખ્ખું અને કોરું થઈ જશે. અને ભાવભીના માણસો ભેગા, આસ્તિક માણસો ભેગા રહેશો, તમારું હૃદય પણ નવપલ્લવિત વૃક્ષ જેવું લીલુંછમ બનશે અને કેટલાયને છાંયડો પાથરશે, આવું તમારું જીવન બનશે. અને એટલા માટે મારે કહેવું છે કે જે દાદા દાદી પાસેથી ભાવ મળે એ બીજેથી મળતો નથી. હું પછી વિપુલભાઈને કહેતો હતો, મેં કીધું જો એ છોકરાઓના માઇન્ડમાં સંસ્કાર પડે કે આપણે કેટલી વાર ધોરીઓ તોડી નાખ્યો તોય દાદા ખીજાણા નહીં, આપણે ગમે એવું નુકસાન કર્યું તોય દાદાએ આપને ચોકલેટ દીધી, દાદા વઢ્યા નહીં. મેં કીધી એ સંસ્કાર પડે ને એ ભવિષ્યમાં એની પાછળની પેઢી માટે એને કામમાં આવે. જે વાતનો સંસ્કાર, જે સંસ્કાર વાતથી નથી આવતો એ વર્તનથી આવે, એ બહુ પાકી વાત છે. અને એટલા માટે ધંધો જરૂર કરવો, પૈસાવાળું જરૂર થવું, એની હું ના નથી કહેતો, પણ શરીરના ભોગે કે પરિવારના ભોગે કોઈ એવા ધંધા ન કરવા કે જેમાં આપણું શરીર બગડી જાય કે આપણા પરિવારમાં કુસંપ થઈ જાય. અમારે સુરતમાં એક ભાઈ હતા, બહુ મોટા શેઠ હતા. ફેક્ટરીમાં એટલા બધા રચ્યા પચ્યા રે, એક થાય તો બીજી કરે ને બીજી થાય તો ત્રીજી કરે ને રાત દાડો એમાં ને એમાં, જમવા જવાનો સમય નહીં, જમવા જવાનો. પછી શું કરે કે બિસ્કિટ ખાઈ લે, ફાફડા મંગાવીને ખાઈ લે. સુરતમાં તો ખમણ, હા, એટલે દર દેખાના ખમણ મંગાવીને ખાઈ લે. આ ખમણવાળા તો શું છે કે જલ્દી આમ ફૂલીને થાય એટલે ગમે એટલા સોડા નાખે, ગમે એવા કેમિકલ્સો નાખે. આ તો હું તો બહુ ઝાઝું ન કહું, બાકી મારું માનો ને તો હું તો એટલું કહું, ઘરે બનાવીને બધુંય ખવાય, બહારનું બને ત્યાં સુધી બહુ ખાવું નહીં. એ ચીજ સારી નથી, શરીર બગાડનારી. આ ભાઈ રોજ નકરું બહારનું ખાધા કરે, ઘરે જમવાય ન જાય. એને આંતર, બીજું કોઈ વ્યસન નહોતું, આંતરનું કેન્સર થયું.
ડૉક્ટરોને પૂછ્યું કે આનું રીઝન શું, મારે કોઈ વ્યસન તો હતું નહીં. અને ત્યારે ડૉક્ટરોએ કીધું કે આ ચણાની આ જે બધી બહારની ચીજો તમે જે ખાધી એમાં તમારા આંતરડામાં આ કેન્સર થયું અને એ ભાઈ મૃત્યુ પામ્યા. અંતકાળે હું ત્યાં ગયેલો, એમના ભાઈઓએ મને આ વાત કરેલી કે સ્વામી આવું થયું. એટલે મારે કહેવું છે કે ધંધો જરૂર કરવો, પણ શરીર બગાડીને નહીં, પરિવાર બગાડીને નહીં.